તો Gujarat માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડે કરેલો અખતરો અથવા તો છબરડો સુધારી દેવાયો છે. ધોરણ 12ના ફિઝિક્સના પેપરમાં સામાન્ય અને દ્રષ્ટિહીન વિદ્યાર્થીઓ માટે એક જ પેપર અપાયું હતું, જેને કારણે અનેક વિદ્યાર્થીઓ અટવાયા હતા. વિદ્યાર્થીઓ મૂંઝવણમાં મુકાઈ ગયા કે કયો પ્રશ્ન સામાન્ય વિદ્યાર્થીઓએ સોલ્વ કરવાનો અને કયો પ્રશ્ન દ્રષ્ટિહીન વિદ્યાર્થીઓએ સોલ્વ કરવાનો. તે મુદ્દે ઘણા વિદ્યાર્થીઓ મૂંઝવણમાં મુકાયા. પેપર પૂર્ણ થયા બાદ અનેક શિક્ષણ સંસ્થાઓએ શિક્ષણ સચિવ સુધી આ અંગે રજૂઆત કરી. વાલીઓની રજૂઆત બાદ બોર્ડને આ છબરડું સમજાયો અને બાદમાં નિર્ણય બદલવાની જાહેરાત કરવામાં આવી. બોર્ડના નિર્ણય મુજબ દ્રષ્ટિહીન વિદ્યાર્થીઓ માટેના પ્રશ્નના સામાન્ય વિદ્યાર્થીઓએ આપેલા જવાબના માર્ક્સ અપાશે. તો સામાન્ય અને દ્રષ્ટિહીન વિદ્યાર્થીઓ માટે એક જ પેપર નીકળતા હોબાળો. વાલીઓએ રજૂઆત કર્યા બાદ છબરડું બહાર આવ્યો હતો. ત્યારે દ્રષ્ટિહીન વિદ્યાર્થીઓ માટેના પ્રશ્નોના સામાન્ય વિદ્યાર્થીઓએ આપેલા જવાબના માર્ક્સ આપવામાં આવશે. સામાન્ય વિદ્યાર્થીઓએ મૂંઝવણમાં દ્રષ્ટિહીન વિદ્યાર્થીઓ માટેના પ્રશ્નના જવાબ આપ્યા હતા. ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહની ભૌતિક વિજ્ઞાનની પરીક્ષામાં ઊભી થયેલી મૂંઝવણ બાદ આખરે આ નિર્ણય કરવામાં આવ્યો છે. બોર્ડની પરીક્ષામાં અખતરો કર્યા બાદ આ નિર્ણય બદલવામાં આવ્યો છે.